નમસ્કાર મિત્રો, આ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે શિક્ષકની કાયમી ભરતી વિશે વાત કરીશું. તો મિત્રો, અહીંયા બે વિભાગમાં કાયમી ભરતી માટે પરિપત્ર આવ્યો છે, જેમાં ધોરણ 1થી 8 અને 9થી 10 માટે અરજી કરવાની રહેશે. પ્રાથમિક વિભાગ માટે પગાર ધોરણ 21,000 અને માધ્યમિક માટે 24,000 રાખેલ છે. સંપૂર્ણ માહિતી આપણે પરિપત્ર દ્વારા જોઈશું. તો મિત્રો, આ ચેનલ પર તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો મિત્રો, તમે આ પરિપત્ર જોઈ શકો છો કે શિક્ષક પસંદગી સમિતિ, શાળા સંગાથી શિક્ષક ભરતી ગુજરાતી માધ્યમ માટે છે. આપણે નીચે જોઈએ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલ સરકારી તેમજ ટ્રસ્ટ અને મંડળ સંચાલિત પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં શાળા સંગાથી યોજના હેઠળ શિક્ષક તરીકે ટ્રસ્ટ દ્વારા માનદ વેતનના ધોરણે નિમણૂક કરવામાં, એટલે કે નિમણૂક આપવામાં તેમજ ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તારીખ 11/5/2024થી તારીખ 11/6/2024 સુધીમાં દરેક ઉમેદવારે ઓનલાઈન અરજી job.secindia.org website પર જઈ કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂક પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ જાહેરનામું વાંચી જોઈ લેવું. અરજીઓ આપેલ વેબસાઇટ ઉપર ઓનલાઈન કરવાની રહેશે. ટપાલ કે પોસ્ટ દ્વારા આવેલ અરજીઓ માન્ય રહેશે નહીં. આવેલ તમામ ઓનલાઈન અરજીઓના આધારે ટ્રસ્ટ દ્વારા મેરિટ યાદી અને પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ પસંદ થયેલ ઉમેદવારને તાલીમ અર્થે અને ડોક્યુમેન્ટ ચકાસણી માટે નિયત સ્થળ અને સમયે રૂબરૂ બોલાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે શાળા સંગાથી યોજના કરાર આધારિત ભરતી છે, જેમાં પ્રાથમિક વિભાગમાં રૂપિયા 21,000 પૂરા અને માધ્યમિક વિભાગમાં રૂપિયા 24,000 પૂરા માસિક માનદ વેતન આપવામાં આવશે. તો નીચે તારીખ છે કે 11/5/2024ના દિવસે આ પરિપત્ર આપ્યો છે અને સ્થળ છે સુરત. તો મિત્રો, આનામાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને મેરિટ પ્રમાણે તમને ચોઈસ કરવામાં આવશે.